એ હો બેટા, સા પાણી લાવો. આ કોઈ સાંભળતા જ નથી, સાંભળતા જ નથી આપણું મારા બેટા કોઈ. સાડા પાંચ થયા, સા કોઈ પાતું નથી. નકરું રખડવામાં જ રહે, ધ્યાન રાખતા નથી. આ બધું કામ એમને પીડ્યું છે. ઓલા બે ત્રણ ગમે ત્યાં રખડતા હોય મારા બેટા. ના કોઈ આપણું સાંભળે. સા પાણી પાણી લાવો, બસ લાવો ને બેટા, લાવો લાવો, ચા બનાવજો હારી હો.
હાલ્યો બાપુ. બાપુ, અમારા ઘરમાં બીજા ઘણાય કામ હોય, તમારે સા પાણી નધાય સિવાયનું.
તમારે બે શું કામ છે? પણ
તો ઈ જ હું કહેવા માંગુ છું કે તમે એ ખાટલાના પાયા તોડો છો એ કરતા વાડીએ ઓલા તલ એમનામ પડ્યા છે ઉભડા વાળેલા. જો એકાદું રોજડું ઘરી ગયું ને તો પડી જાય.
પણ એ તો હવે તમારે કરવાનું, મારે કરવાનું હોય. હવે મારે તો હેકી બે આવવાનું હોય,
તો એ ઘરમાં કોણ કામ કરે?
તમારે તમે કરવાનું. જો પાડું છૂટી ગયું, કાંઈ સીધો કપા ભાસી ગયું નથી, તમારું કોઈ ઠેકાણું નથી.
પણ એમ નહીં બાપુ, તમે બેઠા બેઠા નકરા બીડી ફૂટા ફૂકો હો, એના કરતા મંદિરે જઈને બેહો ને.
પણ મારે ત્યાં મંદિરે જઈને શું કરવું? ત્યાં કોઈ સા પાણી દે મને? એ કરતા આ મેરે.
બે ચા પાણી આવડી ઉંમરે તમને ખાવાની ને પીવાની પડી હે, ભગવાનના નામ લ્યો એમ કહું છું હું.
પણ હું આ બેઠો ભગવાનના નામ દઉં છું
અરે મંદિરે જઈને હરિનું નામ લ્યો.
એમ અહીંયા લેવાય, મંદિરે ક્યાં જવું પડે એમાં?
પણ આયા ઘડીક થઈને હો બેટા ઓલું લાવો, ઘડીક થઈને હો બેટા ઓલું લાવો.
એ તો
અમે અમારા કામ કરી, તમારા કામ કરી.
પણ કામ તો કરવું જ પડે ને તારે. કામ કર્યા કોઈ હાલે
આ બાપા પાસા નહીં વરે.
તારે?
તમે હે ને હવે આ બે આવે ને એટલે એક વાત કરી લઈએ આપણે, કાં તો એને કે તમારા બાપાને હે ને હવે આશ્રમમાં મૂકી આવો, ઓલા વૃદ્ધ આશ્રમમાં. હું આ આમ નો પોહાય, આપણે ઘરનું ધ્યાન દેવું પછી બાપાનું ધ્યાન દેવું.
સાચી વાત છે.
પણ મારા બેટા આશ્રમની વાત કરે ભાઈ. અત્યારે તો સાપ આવો હોય છે આશ્રમમાં, વાત આશ્રમ પાસે સા અત્યારે બનાવતા હો,
દૂધ નથી.
કાવો બનાવો
અરે તો તમે આયલા જાવ, દૂધ લઈ આવો, એટલું તો કરો.
એ ભૂકી નથી.
ખાવો બનાવો.
હાલ લે ભાઈ, તું તું તારું કામ કર.
ભૂ મારા બેટા નહીં. હવે આ હવે નો માને.
રોજ માને ને.
એ આવો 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 ઝવેરભાઈ, આવો આવો આવો.
રામ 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 રામ.
એ રામ રામ રામ, હારું હારું, બેહો બેહો.
શું મજામાં ને?
તમારે આવ
તમે તો મજામાં જ હોય ને, પણ બે છોકરા, બે છોકરાની વહુ, જલસા પાણી છે તમારા તો.
કા એ બધું તમે લઈ જાઓ, એકાદો હારો હોય તો આપી દેજો મને.
હે કા વળી?
હવે હું કહું બરોબર છે. હવે
પણ અત્યારે હું આમ આયલો હતો ત્યારે બે વહુ કેવા વાતો કરતા તમારી હારે.
મારે વાતો કરતા હતા
હા, મને સંભળાતું જ નહીં.
એમ.
એટલે છે કેશવ બાપુ,
હા, આવો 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 આવો, બેહો બેહો, આવો.
ઇલેક્શન શું?
કેમ છો?
સારું સારું.
લો બીડી બીડી પીઓ.
આ બીડી પીવી પછી સાનો ટેમ થયો હે ને, કીધું જાય કડી.
સા નો પણ સા દૂધ નથી નથી તો ભૂકી નથી.
દૂધ નથી તો ખાવો કોણ કરે? તો દૂધ બનાવી નાખો કે
હા, એવું કઈ કર્યું પણ હવે એ કઈ હમણાં રોકડે એ બધા હજી રા
ઘડીક રહેવાનું ન હોય. અમારે તો આમ ગમે મહેમાન આવે ને તો બહુ તરત સા લઈને આવે.
હે
હા,
હા,
અમારે આવે એ એ મહેમાન આયા, ચા લાવજો.
એ દૂધ લઈ આવજો.
જો દૂધ નથી.
તો લાવ, હું દૂધ લાવી દઉં,
નવરા નથી, ઘરમાં કામ કરી છે અમે.
હા જાઓ, એમ કરો તમે દૂધ લેતા આવો, જાઓ.
દૂધ હું લાવી દઉં,
ના તમે દૂધ લેતા આવો, તમે તમે ભૂખી રહેતા હો.
અમારે તો તમે બે અહીંયા નો પી લેવી વાળીએ.
જા. અરે આ આપણે ત્રણે પીશું, આપણે આપણે ખાંડ છે, પાણી છે હો.
પણ આપણે હાલીને અહીંયા પી લઈશું. એ લાઈન આવી આપણે અહીંયા પી લઈશું.
એ આવજો આવજો પાછા.
આપણે
હા આવશું.
શીના આવે અમે મારા બેટા એ બધું લઈને આવતા છે. આ ઘીરે ને સાપ આવડાય નહીં આ બને. હવે શું કરવું? હવે શું બીડી બીડી પીવું તારે હવે. એટલે આવો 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 લે.
આ પૈસા છે ને
હા હા બેહો બેહો બેહો. લાઈન આયા.
ચા દૂધ ને એવું કીધું, ચા ગોતું કીધું, આ ચા લેતા હોટલ પીઆય.
સારું સારું લ્યો. હા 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 સારું સારું લ્યો, સારું કર્યું લ્યો.
સારું ને,
આમ તો મને માથું દુખતું, સમજ્યા? માથું દુખતું હતું.
બાઈક એમ લાવે અહીં પૈસા તમારે આપવા પડશે.
પૈસા ભાઈ
હા
તમારા નામે લાવી.
મારું નામ લાય હો,
તમારા નામે
હા,
આપણું નામ હાલે અહીંયા.
હાલે. એટલે
હા પીવો સા
ચાલક આપણા વૃદ્ધાશ્રમમાં આટો મારવા આવતા હોય તો
તમારે છે અહીંયા.
અરે ઠામુકા લઈ જાઓ, જોતા જ નથી અમારે.
જો
કેમ એમ બોલે છે?
આની ઘરે ના પાડી તો તૈયાર બહારથી મંગાવી લીધો.
આમ જ થાય છે રોજ. એટલે મેં તમને કીધું હતું કે તમે બે લઈ જાઓ અને એકાદો મને આપો સારો હોય તો, સમજ્યા?
બેઠા બેઠા સા સા પીવે માં વહુને તો પૂછતાય નથી.
લ્યો
અમને તો એવું નથી લાગતું કે આટલું બધું તમારે દુઃખ છે.
હવે વાત ન કરી દુઃખ નહીં તો.
છોકરા હારા
છોકરા હારા તારે આવા નાવા આવા નાવા જ છે તારે.
આવા નવા
લ્યો
એ બાપુ શરમ કરો શરમ. રોટલા તમને ટિફિન કોણ દેશે?
એક મારે જોઈ અડધો રોટલો, એમાં શું એક હે તારે કેટલા તમે વળી કરો મારા હાટુ રોટલા?
ઓહો, અડધો રોટલો કાંઈ બાપુ નથી જોતો. બે રોટલા ખાઈ જાવ છો આખે આખા.
બે રોટલા જોયું જ ને આપણે. હે તારે
માથે મોડે ઘી સોપડીને ખાય
હા
લ્યો ઘી હો સોપડે,
તો બોલો
સો એને નહીં, તમે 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 ખાવ છો.
મારે તો ઘી જોયું કે હું નાનેથી ઘી ખાઉં, ન જોયું લ્યા?
જોવી
તો એ બેઠા
જોયું ને તારે?
તો ખરું જ ને.
બેઠા નિંદા કરે હે પાછા, તો બહુ ધ્યાન નથી દેતી.
તારે આપણું આપણું સીધું કામ તો કરતા નથી.
પણ આ બધું રહ્યું ને તમે આ ઘરમાં રહ્યો ને એ આ બાપાએ જ વસાયેલું છે.
હા તારે એ નથી વિચારતા.
અરે વહાઈ ઓય વાત હાસી છે, પણ ભગવાન કોક દી પૂછો ઘરની બહાર નીકળાશે કે સોરે જઈને બેહે છે? ઘડીક થાય તો હો ઓલું લાવો, ઘડીક થાય તો ઓલું લાવો.
સ્વરે પણ
વહુન કઈ કામ નહીં હોય.
પણ સ્વરે શું કામ છે?
લ્યો સોરજન શું કામ આ બેઠા જ છે ને.
હા બેઠા છે આ બે નાખ બધું ધ્યાન ન રે.
એ ભગવાનનું નામ લેવાય તો પુણ્ય મળે.
તારે ભગવાનનું નામ લેવાનું જ છે પછી. હે
હા
ક્યારે? મહિના પછી
પછી જોઈ પછી લઈશું ધ્યાન થાય તારે.
હું ટાઈમ થાય તારે.
તારે
હાલો અમે
હાલો બાબા
એ હા હાલો
જાય છીએ.
અમે જઈએ છીએ.
હાલો, એ આવજો હો, આવજો.
સમજો.
હા એ રામ.
એ લેતા જાઓ તમાર બુઢા આશ્રમમાં.
એ આવજો આવજો હો.
અમાર હાકર ઓછી થાય.
એ તો બોલે, તમારે બહુ ધ્યાન ન દેવું અમારી વાતમાં, આવું તો અમારે
હા હા.
હા, બોયલા કરે.
હાયલા જ કરે.
હવે બહાર જઈને ક્યાંક બેહો. બેઠા હો અહીંયા ખાટલાના પાયા તોડો છો.
હવે આ આ ભલે હું બેઠો છું નિરાંતે, તમ તારે તમે બહાર જાઓ જાઓ, પછી હમણાં હું જઈશ બહાર હો, જાઓ તમે.
હા, તમે બેહો ને હેરાન કર્યા રાખો.
હા, તમને હેરાન હેરાન કરવા, હેરાન
હો ઓલું દ્યો, હો આ દ્યો.
એ શાંતિથી બેહી જાઓ, રાડો રાડ ન થાતા હો.
કરે હેરાન કરે. એ
ઘડીક આ લાવો તે લાવો, અમાર કામ છે ઘણાય.
એ સારું, જાઓ જાઓ બાપા જાઓ.
ભલે એલી હાલ.
અમે માણા હી પછી આખો દી બધું ઈ જ કર્યા રાખવાનું.
એ હા, જાઓ જાઓ બાપા જાઓ.
શું મોટા,
બોલ ને નાનકા.
આ મારા ઘરના શું કે ખબર હે કે આ બાપા રહ્યા ને આ એને થૂકે ને આ એને ગોબર વેડો કરે કે રાતે ઉધરા ખાય ને ગરફા કાઢે ને એ બધું મને નહીં પોવાય કે એ મોટા ભાઈ મોટા ભાઈ હા,
હા, પણ તું વાત તો સાંભળ. ઈ તો બાપા તો ઉંમર લાયક છે, તે ઈ તો ગળખાને એવું કાઢે કે થૂકે એવું કરે, પણ ઈ રહ્યું ઈ તો વાળી લેવાય ને તારા નાના
પણ પણ એ ભાઈ ને એવું પોવાતો હોય ને તો તાર ભેગા બાપાને રાખ, મારે નહીં મેર ખાય.
તે ઈ તો હું મારા ભેગા રાખી.
ભાભીને પોહાણ પડતું હોય એટલે ભાભી હું કઈ નવરી છે?
તમને ઝાઝુ આપ્યું એટલે
જાજો આપ્યું તો હું છે? ઈ પ્રમાણે તમાર તમને બે માણાને દીધેલું જ છે ને.
અમને કાંઈ વાંકરો નથી દીધું, હું સુલામ પડતું મેકવા દીધું હે.
તો તમે બનતા તો અમે બાપાને ઢળા કરી છી હો, તમારી હારોહાર કરી જ છી.
હા તો હુંય કરું જ છું.
એટલે નાનકા આ જમો એમ બોલે એમ ન હાલે.
પણ તો મારા ભાઈ ભી બોલે છે ને સામે.
તો ભાભીન જીબડો હે.
પણ પણ તારા ભાઈ તો મોટા હે, ઈ તો બોલે.
હા, એ જો મોટા આ વાતનો હે ને
પેલા હેને ઘરનાને શીખવાડો કે ની હામું હું બોલું.
એ તો છે,
હું તો બધું શીખીને જ આવી હો. માર માવતરે શીખડાવીને મોકલી, પણ આ નહોતી ખબર કે તમાર જીબડો આવડો હે.
મારે હેડે ખવારમાં કાઈ નતું ને અત્યારમાં જોતો ખરા જીભડો ને વગર જીભડો કરે છે. બાપાને રાખવા પડે તો હાલ આવે છે. તું કરે છે એટલે હુંય કામ કરું છું બાપાનું.
તો બાપા બધું તમારા નામે કરતા ગયા ને હવે હું બાપાનું કર્યા રાખું એમ?
કરતા ગયા નહીં, હજી જીવે છે. તારે હજી હું મારી નાખવા છે?
એટલે નાનકા કઈક કે,
પણ તમે મોટા કઈ કઈ નહીં શકતો. આ મારા ભાઈ બી કેવું બોલે, મોઢામાં નીકળે એવું બોલે, મોઢામાં નીકળે એવું બોલે, જેવું ફાવે એવું બોલવાનું, એમ નો હાલે.
પણ આ તો તારા મોટા ભાઈ બી હે,
તો જો આ કહી દેવાનું.
પૈણાવ્યા અમે છે. મોટા ભાભી મોટા ભાભી કરો માં કેવું બોલે છે?
હા, પણ આખો મલક
તો ઉપકાર નથી કર્યો પરણાવીને ઈ તો હંજ.
તો કઈ કમાઈ નથી દીધું તારા વરે. હોશિયારી ન
હા,
અને કામ તો બધું મેં જ કર્યું હે.
કરતી જરી કઈ.
હવે આખી રાત તો નાકા હું વારું, હવે રાતે કોણ પાણી વારો જાય? રાતનો પારો થાય છે નાનકા.
તે રાતે એક નાકા વાળે દીએ શું તું કરે?
હા, તે દિયે દિયે તમા તમારે શું કામ હોય?
દીએ હું કામ એટલે વાડી નીંદવા કોણ જાય છે?
તે એમે ભે એમે ભેહું સારો
આ તમારી બાયડી જાય છે?
તો અમે હારો ઢળા કરાવી કઈ
વ્યો જઈએ.
હવે પણ આ તારા વહુ નાના છે અને રાતે દસ વાગ્યે દસ વાગ્યા લગન તો એ ટીવી જોવે અને સવારે નવ વાગ્યે ઉઠે છે, એને કંઈક કહેવાય જ ખરું ને.
બેહતા નથી.
પણ જો મોટો એક
તમે બોલો માં, તમારે વહુને નહીં કહેવાતું હોય. જામી પડ્યા છો તે.
પણ એ કેવું બોલે છે?
એક વાત ને એ મોટા એક વાત ને હો વાત, હવે એક જ આનો રસ્તો હે, બાપાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવી આ એક નિકાલ
હા બોલ ના. એટલે પણ આ મલક વાતું નહીં કરે, ગામના વાતું નહીં કરે કે
હા બસ.
તો તાર
બે છોકરા હતા તો તે બાપાને કે રુદ્ર આશ્રમમાં મેકી આવ્યા.
પણ તને તો સારું લાગે ને, તને બાપાએ બધું દીધું, તાર વહુને હાર કરાવી દીધો, બુટી કરાવી દીધી, સડા કરાવી દીધા, તો તમારે ભેગા રાખો.
હા, હવારે હવારે તો બાપાને ઘસકાવતા હતા તમે.
પણ ઈ ઈ બધું ઈમ નહીં, ઈ ઈ રહેવા દે, તમ તાર હરખા ભાગ્યા આપણે હું તને કરાવી દઈ.
પણ કેદી બાપા વ્યા તેદી
કરાઈ દે, હું કરાઈ દે? આપણે કઈ ન કરાઈ દે ને બાપા છે જીવતા હજી.
આ દેવું સારું નથી લાગતું, અહીંયા જ વાંધો પડે. જો કેમ બોલે,
હું પૂછી જાવ દીધું તમારી વહુને.
શું પૂછવાનું એને?
શું પૂછી શું લે?
પૈણા તો એક જેટલું થાતું હતું ને એટલું કરી દીધું છે.
હા તો એમે નાને જ મોટા કરે.
હવે કામો અને રડો અને કરો આઈથે.
એમ નહીં, બાપાએ બધું કરી દીધું, એના નામે અડધો અડધ દઈ દીધું, એટલે હવે બાપાએ નડે હે, બીજું કાંઈ નથી હવે.
પણ હવે તું નાનો હતો તારનો હું તને ભણાવું હું.
હા પણ હું તો કામ કરીને મોટો થયો પછી દીધું દેશે ને.
હું દીધું?
હવે બાર તો તું,
હા કામ કરવા જોઈએ, લીધું દેશે ને, હું દીધું?
હા તો પૈણા હશે ને તમને.
અને કહી દઉં ઊંચા અવાજે વાત
તો એમ
અરે
ન કરે.
નહીં,
પણ આ તારી ભાભી કહેવાય અને તારા તારા ભાભી રહ્યા ની માં સમાન કહેવાય, તારે એમ નો ફાવે એમ બોલાય.
હા પણ એ એ કેમ બોલે? પણ તમે ના કહી શકતા મોટો હો.
તમે બંધ થાવ, હું વાત કરું હું.
હું તો ખરા
તમે અમને બે માણસને ઢોરની ગોળે કામ કરાવો હો ત્યારે તમને કાંઈ નથી દેખાતું? હે, આમ તો ઘરમાં મને કહેતા હોય, વર્ષા આ કર નાખ, આ કર નાખ, ઓલું કર નાખ, હું બધુંય કરીશ, બધુંય કામ મારી પાસે કરવી નાખો.
હવે જો મોટા એક જ રસ્તો મેં કીધો નહીં તે બાપાને બુઢા આશ્રમમાં મેં કેવી.
તે પછી તો એમ કરવું તો એમ કરવી.
હા
હું એમ કરું એ મૂકી આવો.
આખો
મારા કામી કામી ને ભેજા મારી નથી કરવી.
આખો મલક મેકવા દે એમાં નવે નથી કાંઈ.
હા તો તો મીકી આવી વૃદ્ધાશ્રમમાં મીકી આવી હવારે જ તે.
હા હા હવ
અરે હવારે,
પણ બાપા માનશે?
માને જ તે ને, કેમ ન માને? એમને પોંપ મારી મારીને મેકી આવવાના, અહીંયા આમ હે ને આમ હે ને સપના દેખાડા મોટા મોટા.
હાલો ની હાલો તો એ તો સમજાવશું. હાલો
બહુ સારું, સવારે તો થાય ભેગા ને મેકી આવી, બરોબર.
હા હા હવારે મીકી આવી.
અરે હવારે નથી મૂકવા જવા, મૂકી આવો અત્યારે.
પણ અત્યારે મોડું થઈ ગયું હવે, પાંચ તો વાગ્યા. હવારે હવારે મીકી આવશું.
તો હું છે? આ તો બોય બોરિયા બિસ્તરા ભાભાના તૈયાર રાખી છે.
હા
હા,
અને તું બાજતી ને મારી હામું.
હાલો બાપા,
ચા
વૃદ્ધાશ્રમમાં અહીંયા કણે તમારે જમવા બધી સગવડતા હારી તમારી સેવા કરશે.
શું કામ? પણ આયા આયા શું વાંધો મને?
પણ આયા આયા કણે વાંધો કાંઈ નથી.
તો
અત્યારની ફેસિલિટી વાળી વહુ રહે ને એને નો હાર લાગે, ડોહ ફરિયામાં આયા થૂકે ને ગોબર વેડો કરે ને, એટલે તમે બુઢાશ્રમમાં હારા લાગો.
હા, મારા બેટા વૃદ્ધાશ્રમમાં મૂકવા જવો છે.
પણ અહીંયા તો અત્યારે અત્યારના જમાના પ્રમાણે બધા મા બાપ અહીંયા જ રહે.
એ બધા રહ્યા પણ મારે નથી રહેવું અહીંયા.
આ મોટો આવ્યો તો મોટાને પૂછી જુઓ.
શું છે
વૃદ્ધાશ્રમમાં વ્યવસ્થા બહુ સારી છે, જમવાનું ટાઈમે મળી રહે. અહીંયા તમને આ જમવાય આપે.
દેવું જોઈએ ને જમવા? ન દો તમે ન દો. આ બધું તમને કહી દીધું, કુવા વાડિયું આ બધું કહી દીધું. મારા બેટા વૃદ્ધાશ્રમ કહો છો તમે?
એ તો એ તો બાપા આખો મલક કરી દે છે, આ નવે હે.
તમે એક કરી દીધું નવે નથી, આખા મલકમાં હાલ્યું આવે ને હવે આ બુઢાશ્રમ થઈ ગયું છે. તમને અહીંયા સુવિધા હારી, સંડાસ બાથરૂમ બધું એસી વાળા તો રૂમ છે.
અને તમે હે ને અમથા હાલી નહીં શકતા, સંડા જવામાં તે અમારે મોટરસાયકલ લઈને આવવું પડે.
હા
પણ અહીંયા સંડાસ ધીરે બનાવી દો ને. પણ
ઘીરે પણ બનાવી દેવી, પણ એ ઘીરે વ્યવસ્થા હોવી જોઈએ ને.
તમારે પાસે સગવડતા કઈ આવડ્યા સગવડતા છે, મને મૂકવા જાવ
ના, નથી સગવડતા. વૃદ્ધાશ્રમમાં ત્યાં કણે કેવું આમ ખાવાનું બધું સારું મળે, અને આ રે તો રોટલી હોત તળેલી ને બળેલી ને બધી ખવડાવે, અને ત્યાં બધું વ્યવસ્થિત ખાવાનું છે.
હા,
મારા તમારે મૂકી જાઓ મને એમ ના મને
અને સગવડતા બાપા એક હે, આ ગાડી રે ને એમાં તમને બ્યાવરીને મૂકી એવી એક સગવડતા હે.
બીજી કઈ નથી.
બીજી
સારું થાય તમે તમે જે કરો એ.
નક્કી તમારે કરવાનું.
અને હાલો, આ એક જ બીડી બીડી પીવી છે,
હા બીડી લાય, બીડી પીવું લાય, અહીંયા મારે જોઈશે ને આ બીડી પીવા દે અહીંયા
હાલો. અને બીડી તો અહીંયા પીવા દેશે. હા, અને એ બીડીના પૈસા અમે લખાવશું ને
તો.
હા,
હા છે.
એટલે એ બીડી તો તમને લાવી દેશે. હા
હા પછી તમે ધ્યાન રાખજો તમારી, ત્યાં તમે તમારી સીટ નીચે કરતા આવજો પાછા.
એ તો થઈ તો જોયું જાય, અત્યારે તો
ઈ
હે
તમને મેં કેવી.
હા, અત્યારે તમે હાલો.
એવું
હા,
હા,
હાલો પણ બાપ બધું લાવો જ ખરા, મારા લુગડા ને એવું લાવો.
શું લઈ જાવ અમે તાર?
શું પણ તમારે હારે શું લઈ જવાનું?
પણ આ બધા કામ એક ને એક લુગડા હું પહેરું,
લેવો લેતો આવું લુગડા બેહો.
લુગડા ને એવું લેતા આવો, મારો ઠેલો લેતા આવો.
ઈ ગયો લેવા.
મારા બેટાના વૃદ્ધાશ્રમમાં મોકલે.
હવે પણ આમ હાલો ને,
હવે આવું શું પણ લુગડા તો લેવા દે.
હાલો, ઈ નાનો લઈને આવે. હાલો હાલો,
હાલો લઈને મારા બેટા આમને ભારે ઉઠાવે, બીડી બીડી પીવા જતા નથી.
પાછા બે આવે.
આ ડોવાય તો ભારે કર્યા. શું હવે ખીરની વાર હવે?
એ આવું છું. અલ્યો
લાય.
એમ જો હું કહું ખીર હે ને જો આમ આમ નાખજો,
હા પણ દે તઈ નાખું ને, હાથમાં હાથમાં જાય નાખે.
પણ મારી વાત સાંભળો, એટલી એટલી જ ખીર નાખજો.
હા,
હવે અહીંયા ક્યાં ખીર ખાવા આવવાના? હવે એ જમાના વયા ગયા.
નખ ઉપર રાખી નાખી.
અરે નખ ઉપર નહીં, ખાલી આમ જ આમ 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 હોને.
હા હા, તું
અત્યારે ક્યાંય કાકડા ખાવા નથી આવતા. અને આમે તમારા બાપા આપણી હાટું શું રાખતા ગયા હે? તમારા હાટું કર્યું હું જી કર્યું, તમારા મોટા ભાઈ હાટું કર્યું હે, તો પછી એની વાંહે કાંઈ જાજુ ન કરવાનું, તોય આપણે આટલું કરી.
પણ તું તો ભારે બોલે, તું કે એમ જ કરીશ બસ, ધરા ધરા જ નાખી.
હા હા નાખી દો, હાલો નાખી લો, મને હાથ પાડજો ને, આપણે આ ખાવાની છે, રાખજો પાછી.
ઓ હા હા, પણ હા બૈરું તો ભૂખડ ભટકાણું છે ને, વાત જ ન થાય.
એ હા
ખાવું ખાવું ને ખાવું જ કરે. લાય, મારા બાપાએ કાંઈ ન દીધું, કાંઈ નહીં, મને જલમ તો દીધો હે ને, સરાદ તો નાખી દઉં. હા ગોશ, આ મજાનું કોઈ સાંભળતું નથી, નથી કાગડા આવતા નથી બાપા આવતા. લાય તાણે તાણે રેડવા દે. લાય સારે બાપા ખીર થઈ લે. કાગોશ કાગોશ કાગોશ, લાય તારા બાપા આમ એને થાય. કાગોશ,
એટલે આ મારા બેટા બગલું છે કે શું? બગલા તને દેખાતા ના, બગલા ચોખા ખાતા છે, આવા ચોખા જેવું કંઈક છે હો, એ ખરું.
બાપા મારે જણા આટલા ચાહીને આગા વે જેલા હરગ બાજુ છે, હરગમાં લાય તાર ધોડીને નાખવા દે. બાપાને મોઢા લોંદા પડે છે.
એટલે એટલે આ તો આ તો ખીર હે લ્યા.
એ બાપા ખાઈ લેજો નાનકો હો. હા એ બાપા આગળ પહોંચી ગયો. લાય બાપાને હરા તો નાખી દીધું, ઉગી જોઈ છે નવ્વાણું ટકા. લાય શરૂ કરાવી દઉં. કા ગોશ કા ગોશ, આમ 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 પાણી નહીં પૂગે બાપાને. આ બુઢાશ્રમમાં મેકી આવ્યા હતા ને, પાણી પીધા વગર ને જ્યાં લાય તારે શીશો બિસ્લેરીનો ઘા કરું. કા ગોશ,
આ ચો ખરા જ નાખતો લાગે મારા બેટો. આ સંભળા જ છે મારા બેટો, રાયડું પાડી. બોલો તે જવા દે મને અહીંયા. મારા બેટા આમ હરાજ નાખે આમને, મને આખો બગાડી મૂક્યો.
બાપાના ઠેર ગળા સુધી પાણી ઉતરી ગયું. હવે મારા જીવને શાંતિ ને બાપાના જીવને શાંતિ.
એટલે આ બોટલ ના ક્યાં ઘા કર્યા? આ કોને ઘા કર્યો?
એ તો હું હરાજ નાખતો ને મારા બાપાને
આમ તમારો બાપ હરાજ નખાય?
હિંમત નાખો ને મારા બાપા થોડા
આ ખીર, આ ખીર જોતા લોંડા મારા મોઢામાં આયા, તારા બાપાને તો આવતા આવશે.
એ તો કરવા પડે. બાપા એવા હતા, નાના હતા તે ઘા કર્યા હતા એટલે હવે દાજ નથી એટલે હેત ભાવના એવો તો હેત હોય, નાને મોટા કર્યા ને હેત નો
એટલે બધી જાત બાપા માથે આ આવી આવો હેત હોય. આ પડદા તો પાકી વતરની. આ તો વાયગો તારે ખબર પડી કે આ ઘા કરે.
તો પાણી એ તો પાણી પાયું હતું.
પણ કઈક નિમિત્ત હોય છે, તમારા બાપ આમ નો ખરાબ નખાય.
તમે નાખતા ને કોકને નાખવા દો.
કોણ અમારા ડોવાને નાખતો જ ના હરાતો.
તમે નાખ્યું તમારા બાપાને તો નાખવું જોઈએ.
અને આટલા બધા ચડીને હાથ કરો, આ કાનની ઢાંકું દેવા જઈ કંઈક હવળે હવળે હાથ કરતા હોય તોય આવે.
પણ એ તમને ના ખબર, તમને મારા કરતા વધારે મારા બાપા બ્યારા હતા.
શું ત્યારે તો અહીંયા કઈ નાખ્યા બજાર નહોતા.
એ તો મશીને લઈ દીધું તું, રાખવું જોઈએ ને એમને.
આવા હાલત નાખો હો.
અરે તો નાખવું જ પડે ને, બાર મહિના મેં કઈ
હવે નો આવવું જોઈએ અહીંયા ખીરનો લોંદો, નકર લાભ થશે.
મોટવાન કે નો રાખતા.
ધારિયા ઉઠ્યા કહી દઉં તમને.
ધારિયા ઉડે ધારિયા ઉડે ભલે ને ઉડે આવે હે, એમને થરાદ નાખવું નહીં, બીજાને નહીં નાખવા દેવું. આમનું મારે જ નાખી દેવું એક દિન સમય. લાય આવા ધાયલે આવે.